નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. ભરૂચના પતંગના રસિકો માટે પતંગ બનાવતા એકમાત્ર પતંગવાળા પરિવાર ઉત્તરાયણના બે મહિના પહેલા હાથ બનાવટથી અવનવી પતંગ બનાવી બજારમાં વેચીને ગુજરાન ચલાવે છે. સમય વીતતા પતંગવાળા પરિવારમાં હવે માત્ર એક જ વ્યક્તિ બચ્યા છે. તેમના બાદ પેઢીના કોઈને પણ પતંગ બનાવવામાં રસ ન હોય, જ્યાં સુધી શરીરમાં જાન રહેશે ત્યાં સુધી પતંગ બનાવીશ કહેતા હોવાનું ગુલામ મોહમ્મદ પતંગવાળા. ભરૂચ જિલ્લાના મંગલેશ્વર ખાતે આવતીકાલથી પ્રખ્યાત કથાકાર મોરારી બાપુની કથાનો પ્રારંભ. ત્રીજી જાન્યુઆરીના રોજ મોરારી બાપુ હેલિકોપ્ટર દ્વારા મંગલેશ્વર ગ્રાઉન્ડમાં આવી પહોંચ્યા. ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. અંકલેશ્વર પાલિકાનું નવું સિવિક સેન્ટર છેલ્લા એક સપ્તાહથી નાગરિકોની રાહ જોઈ છે. સેન્ટર શરૂ થયાને સપ્તાહમાં એકમાત્ર નાગરિકે સેન્ટરની મુલાકાત લીધી. પચીસમી ડિસેમ્બરના રોજ સિવિક સેન્ટરનું સીએમ ભૂપેન્દ્ર પટેલે ઓનલાઈન લોકાર્પણ કર્યું હતું. સાત સભ્યોનો સ્ટાફ પાલિકાના વેરાથી લઈ જન્મ, મરણ અને લગ્નની નોંધ સાથે પાલિકાની વિવિધ સેવાઓની સુવિધા આપવા બેઠા, પણ નાગરિકો અજાણ. અંકલેશ્વરના નેશનલ હાઈવે નંબર ઉડતાલીસ પર અજાણ્યા વાહનની અડફેટે બાઇક સવાર ઈસમનું મોત. મૃતદેહને પીએમ અર્થે ખસેડી પોલીસે વધુ તપાસ આરંભી. અંકલેશ્વરની મુખ્ય પોસ્ટ ઓફિસમાં જ છેલ્લા એક મહિનાથી આધાર કાર્ડ સેન્ટર બંધ. કોમ્પ્યુટર અને પ્રિન્ટર બગડ્યું પણ રિપેર જ ન થયું. પોસ્ટ ઓફિસ બહાર આધાર સેન્ટર બંધ હોવાનું બોર્ડ લગાવી સંતોષ માન્યો. સ્થાનિક પોસ્ટ માસ્ટરનો સત્તાવાર કંઈપણ કહેવાનો ઇનકાર. મુખ્ય કચેરીમાં પૂછોની રટણ. ભરૂચના પતંગ રસિકો માટે પતંગ બનાવતા એકમાત્ર પતંગવાલા પરિવાર છે. ઉત્તરાયણના બે મહિના પહેલા હાથ બનાવટની અવનવી પતંગ બનાવી બજારમાં વેચીને પોતાનું ગુજરાન ચલાવે છે. જોકે સમય વીતતા ગયા બાદ પતંગવાળા પરિવારમાં હવે માત્ર એક જ વ્યક્તિ બચ્યા છે. ભરૂચમાં ઓગણીસમી સદીમાં ઘોડાગાડીમાં શરૂ થયેલ પતંગવાલા પેઢીની સફર આજે આધુનિક યુગમાં તેમની નવી પેઢીને વ્યવસાયમાં રસ ન હોવાથી પૂર્ણતાના આરે છે. ઉત્તરાયણ પર્વને લઈને ભરૂચ જિલ્લામાં પતંગ રસિયાઓ સુસજ્જ થઈ ગયા છે, ત્યારે બજારમાં પતંગ, દોરા, ફિરકી સહિતની ચીજવસ્તુઓની ખરીદીના સ્ટોલ પણ લાગી ગયા છે. ઐતિહાસિક પ્રાચીન નગરી ભરૂચમાં પતંગનો ઇતિહાસ પણ રોચક રહ્યો છે. શહેરની મોટી બજારમાં આવેલ ઘુસવાડમાં રહેતા ગુલામ મોહમ્મદ શેખનો પરિવાર પતંગવાલા તરીકે જ પ્રખ્યાત છે. તેમનો પતંગ બનાવવાનો પેઢીગત વ્યવસાય ઓગણીસમી સદી એટલે કે બસો વર્ષ જૂનો છે. જો કે હાલ મોંઘવારીના આ જમાનામાં તમામ ચીજવસ્તુઓ મોંઘી બનતા પતંગવાલા પરિવાર વેચવા જેટલી જ પતંગો બનાવી પોતાનું ગુજરાન ચલાવી રહ્યો છે. હાથ બનાવટથી બનતી પતંગોનો તમામ સામાન હાલમાં અમદાવાદથી લાવવામાં આવે છે. શેખ પરિવારના સભ્યો બે મહિના પહેલા જ પતંગ બનાવવાનું શરૂ કરી દે છે. જો કે આજે તેમની નવી પેઢીને આ વંશ પરંપરાગત વ્યવસાયમાં વધુ મહેનત અને ઓછું વળતર હોવાથી રસ રહ્યો નથી, તો બીજી તરફ પતંગ બનાવવાના કાચા સામાનમાં પણ ચાર ગણો વધારો થઈ ગયો છે.
હાલ તો બધું જ રેડીમેડ મળે છે, પણ જ્યારે ઓગણીસમી સદીમાં વાંસ શોધી લાવી આ પરિવારના વડવા જાતે કમાન બનાવતા હતા, ત્યારે ઉત્તરાયણ પહેલાં દર અઠવાડિયે ભરૂચનો પતંગવાલા પરિવાર ચાલીસ હજાર પતંગ બનાવી ટ્રેનમાં વડોદરા મોકલી ત્યાંથી ઘોડાગાડીમાં મોકલતો હતો. આજે તેઓ નખના આકારથી લઈને વિરાટ કદની પતંગો પોતાના હાથે બનાવે છે, જે પતંગબાજી સાથે સુશોભન અને હિંડોળા સહિતના ઉપયોગમાં પણ લેવામાં આવે છે. આ અંગે પતંગવાલા પરિવારના ગુલામ મોહમ્મદ શેખ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે, અમારા બાપદાદાનો પેઢીગત ધંધો છે. ભરૂચમાં ત્યારે એક સુજનીવાલા પરિવાર અને અમારો પતંગવાલા પરિવારનું જ નામ ખૂબ પ્રખ્યાત હતું. તે સમયે અમારા ત્યાં અમારા પરિવારમાં દસથી વધુ લોકોએ એક સાથે બેસીને હજારો પતંગ બનાવવાની કામગીરી કરવી પડતી હતી, પરંતુ આજે અફસોસ સાથે કહેવું પડે છે કે આ પતંગ બનાવવાની કામગીરીમાં માત્ર હું એકલો જ બચ્યો છું, પરંતુ જ્યાં સુધી આ શરીરમાં જીવ હશે ત્યાં સુધી પતંગ બનાવવાની પેઢીગત વ્યવસાય હું ચાલુ રાખીશ.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम गुलाम मोहम्मद है और मैं भरूच पीर कांठी रोड घोषवाड़ मोहल्ले के अंदर रहता हूँ। इस पतंग का बिजनेस, इस पतंग का धंधा तकरीबन बहुत ही पुराना है, सौ बरस पुराना है। उन्नीस सौ ने पैंसठ सत्तर की साल के अंदर हमारे कुटुंब के कुल सभ्य बहनें और भाई मिलाकर दस बारह जने के थे और कायदे सर के काउंटर लगते थे और एक काउंटर के ऊपर वो रीम आकर अटक जाता था, दूसरे काउंटर के ऊपर वो कट्टा था, तीसरे काउंटर के ऊपर उसकी वो छाँट छटान होती थी, बाद में यानी कि डोरी लगती थी, ठड्डा लगता था, फुमटा लगता था, पट्टी लगती थी। ऐसे दस काउंटरों के ऊपर वो पतंग फिरता था, तब वो पतंग तैयार होता था। वो गिलोरदार, बाजीदार, आँखेदार, लकड़ियोंदार, कानदार, गोलेदार, हर पतंग यानी कि बनता था। आज की महंगाई ने बहुत तंग कर दिया, इतनी ज़बरदस्त महंगाई है कि पूछना ही यानी कि भला नहीं है। क्या ये वहाँ तक कि रीलों के ऊपर भी इतना ही भाव है, तो वो चरवाई के ऊपर भी इतना ही भाव हो गया। क्या धंधा करे गरीब आदमी और किस तरह से कुटुंब के सब्जियों का पोषण करे, वो भी हमें वो, वो ख्याल आ, आता ही रहता है कि क्या करना है और किस तरह से ग्राहकों को भी देना है। ये, ये धंधा हमारे भरूच, हमारे गुजरात और हमारे हिंदुस्तान का नाम रोशन करने के लिए हम और, और बाप दादा का नाम रोशन करने के लिए ये धंधे को हमने पकड़ रखा है। क्या मेरे सिवाय कोई भी ये पतंग का कारोबार जानता नहीं है, सिर्फ खाली मैं बचा हुआ हूँ कुटुंब के अंदर। जब तक जान है वहाँ तक मैं करता रहूँगा। क्या ठीक है।
ભરૂચ જિલ્લામાં શહેર અને ગ્રામ્ય કક્ષાના ખેલાડીઓને ક્રિકેટના મેદાનમાં રમવા માટે એક નવું પ્લેટફોર્મ મળી રહે તે માટે ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન હંમેશા પ્રયત્નો કરતા રહે છે. જેના ભાગરૂપે છેલ્લા ત્રણ વર્ષથી ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા ભરૂચ પ્રીમિયર લીગ સિઝન ચારનું આયોજન કરાયું છે, જેમાં ભરૂચના નિશાંત મોદી એમ અગિયાર, મયુરી ભઠ્ઠુવાલા યુથ વોરિયર્સ, જોલવા નસીબ સ્ટાર્સ, પ્રેરણા સુપર નાઇટ્સ, ગુજરાત લાયન્સ, ડ્યુરાકોન ડિસ્ટ્રોય, વાગરા વોરિયર્સના ટીમના માલિકોની હાજરીમાં યોજાયું હતું. જેમાં આઠ ટીમના માલિકો પૈકી પ્રથમ ચિઠ્ઠી નાખીને આઇકોન ખેલાડીની પસંદગીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં તમામ આઠ ટીમના માલિકોએ પોતાના આઇકોન ખેલાડીઓની એક પછી એક પસંદગી કરી હતી. આ સમગ્ર cricket tournament Bharuch district cricket એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ અને ભરૂચના ગૌરવ એવા ઇન્ટરનેશનલ ખેલાડી મુનાફ પટેલે પણ ખેલાડીઓને માર્ગદર્શન પૂરું પાડી પ્રોત્સાહિત કરવાની ભૂમિકા અદા કરશે. આ ખેલાડીઓની પસંદગી પ્રક્રિયા ભરૂચની મયુરી સ્ક્વેર ખાતે કરવામાં આવી હતી, જેમાં ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના ઇસ્માઇલ મતાદાર, ઇશ્તિયાક પઠાણ, વિપુલ ઠક્કર સહિતના સભ્યો અને શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા.
અ, હું ઇસ્માઇલ મતાદાર, ભરૂચ ક્રિકેટ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ અને ભરૂચ પ્રીમિયર લીગ સિઝન ફોરના ચેરમેન તરીકે આજે હું બહુ ગર્વ અનુભવું છું, કેમ કે ભરૂચ પ્રીમિયર લીગ જેની એક બ્રાન્ડ બની ગઈ છે અને છેલ્લા ત્રણ વર્ષથી સક્સેસફુલી રમાઈ અને આ ચોથા વર્ષમાં જઈ રહી છે, જેનું આજે બે આઇકન પ્લેયરનું ડ્રોના માધ્યમથી સિલેક્શન રાખવામાં આવ્યું હતું. અને આ લીગને સફળ બનાવવા માટે અમારી સમગ્ર અ, ભરૂચ ક્રિકેટ એસોસિએશનની ટીમ અમારા પ્રમુખ શ્રી દુષ્યંતભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અને મુનાભાઈ પટેલ મેન્ટરના માર્ગદર્શન માર્ગદર્શન હેઠળ જે મેં સફળતા પ્રાપ્ત કરી છે, એવી જ રીતે સિઝન ફોરમાં પણ અમે આનાથી સારી રીતે રમાડીને સારા છોકરાઓને જે ચાન્સ મળે છે એના આધારે ભરૂચ જિલ્લાની ટીમ એમનું સિલેક્શન થાય છે. માટે આ લીગને સફળ બનાવવામાં ઘણા બધા સ્પોન્સરોનો, ફ્રેન્ચાઇઝોનો ખૂબ અ, સફળ અ, ખૂબ ફાળો રહ્યો છે. તો આ થકી હું દરેક સ્પોન્સરોનો, દરેક ફ્રેન્ચાઇઝીનો, દરેક પ્લેયર્સનો અને અમારી સમગ્ર કમિટી, મારી જોડે અમારી એસોસિએશનના માનદ મંત્રી ઇશ્તિયાકભાઈ છે, અમારા કો ચેરમેન બીપીએલના વિપુલભાઈ છે અને સમગ્ર કમિટીનો એહસાન thanks કહું છું કે મને તેઓએ આ જવાબદારી સોંપી અને ભવિષ્ય પણ આવી જ રીતના સારી રીતે આ ચોથી સિઝનમાં અમે સારું આયોજન કરીને છોકરાઓને પ્લેટફોર્મ પૂરું પાડીશું. અને આવી જ રીતે આવતી અગિયાર તારીખે બાકીના ચૌદ પ્લેયર્સનો એક ડ્રો રાખવામાં આવેલ છે. ત્યારબાદ આઠમી ફેબ્રુઆરીના પ્રથમ મેચ રમાશે ઓપનિંગ સેરેમનીના સાથે અને એક માર્ચના ફાઇનલ મેચ રમાડીને આ વર્ષ અમે પૂરું કરીશું અને સૌનો અમે સ- અ, સહકારની અપેક્ષા રાખીએ છીએ. અને આ થકી જ સૌનો આભાર. મીડિયા ગણ જે આવીને અમને કવર કર્યું, સૌનો બી ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Bharuch જિલ્લાના મંગલેશ્વર ખાતે આવતીકાલથી પ્રખ્યાત કથાકાર મોરારી બાપુની કથાનો પ્રારંભ થનાર છે, ત્યારે ત્રીજી જાન્યુઆરીના રોજ મોરારી બાપુએ હેલિકોપ્ટર દ્વારા મંગલેશ્વરના ગ્રાઉન્ડમાં આવી પહોંચતા ગ્રામજનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. ભરૂચ જિલ્લામાં ચોથી જાન્યુઆરીથી બાર જાન્યુઆરી સુધી પવિત્ર સલીલામાં નર્મદાના કિનારે કબીરવડની છત્રછાયામાં મંગલેશ્વર ખાતે પૂજ્ય મોરારી બાપુની રામકથાનો પ્રારંભ થનાર છે.
જેના ભાગરૂપે મોરારી બાપુ એક દિવસ પહેલા એટલે કે ત્રીજી જાન્યુઆરીના રોજ હેલિકોપ્ટર દ્વારા મંગલેશ્વર ખાતે બનાવેલ હેલીપેડ પર પહોંચ્યા હતા, જ્યાં ગ્રામજનો અને બહારથી આવેલા ભાવિ ભક્તોએ બાપુનું ભવ્ય સ્વાગત કરી આવકાર આપ્યો હતો. આવતીકાલે ચોથી જાન્યુઆરીએ બપોરે બે વાગ્યાથી પોથી યાત્રા મંગલેશ્વર કબીરધામથી નીકળી કથા મંડપ સુધી પહોંચીને કથાનો પ્રારંભ કરનાર છે. ત્યારબાદ પાંચ જાન્યુઆરીથી બાર જાન્યુઆરી દરરોજ સવારે દસથી બપોરના એક ત્રીસ સુધી રામકથા અને ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન પણ આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે. અંકલેશ્વર પાલિકાનું નવું સિવિક સેન્ટર છેલ્લા એક સપ્તાહથી નાગરિકોની રાહ જોઈ રહ્યું છે. સેન્ટર શરૂ થયાને સપ્તાહમાં એકમાત્ર નાગરિક સેન્ટરની મુલાકાત લીધી છે. સાત સભ્યોનો સ્ટાફ પાલિકાના વેરાથી લઈને જન્મ, મરણ અને લગ્નની નોંધ સાથે પાલિકાના વિવિધ સેવાઓની સુવિધા આપવા બેઠા છે, પણ નાગરિકો જ અજાણ જોવા મળી રહ્યા છે. ગત પચીસમી ડિસેમ્બરના રોજ સુશાસન દિવસ અંતર્ગત અંકલેશ્વરમાં રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ સિટી સિવિક સેન્ટરનું સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સિટી સિવિક સેન્ટરમાં સરકારની અને ખાસ કરીને પાલિકાની યોજના તેમજ નાગરિકોની સુવિધા એક જ છત નીચે મળી રહે તે ઉદ્દેશ્યથી તેનું નિર્માણ કરવામાં આવ્યું છે. અંકલેશ્વરમાં એક પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલા સિવિક સેન્ટર શરૂ થયાને આજે દસ દિવસ થઈ ગયા છે, પણ સ્થાનિક નાગરિકો સિવિક સેન્ટરથી અજાણ જોવા મળી રહ્યા છે. પ્રથમ ઉદ્ઘાટન દિવસે અનેક લોકો સેન્ટરની મુલાકાત લઈ સેવાનો લાભ લીધો હતો, જે બાદ છેલ્લા પાંચ દિવસમાં એકમાત્ર નાગરિક અહીં આવી સુવિધાનો લાભ લીધો છે. અતિ આધુનિક બિલ્ડિંગમાં ડિજિટલ સેવાથી સજ્જ સેન્ટરમાં નાગરિકો લાઇનમાં ન ઊભા રહેવું પડે તે માટે ટોકન અને બેઠક સિસ્ટમ પણ બનાવી છે. ત્યારે શહેરના મુખ્ય બજાર એવા ચૌટા બજારમાં સરકારી દવાખાનાની બાજુમાં આવેલ સિવિક સેન્ટર નાગરિક સેવા આપવા ઊભું કરાયું હોવા છતાં નાગરિકો સેન્ટરના બદલે હજુ પણ પાલિકાની કચેરી ખાતે જ કામ અર્થે જતા જોવા મળી રહ્યા છે. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અજાણ્યા વાહનની અડફેટે બાઇક સવાર ઈસમનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. દેસાઈ પેટ્રોલ પંપ પાસે ભરૂચથી સુરત જવાના માર્ગ ઉપર બાઇક સવારને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. ઘટના સ્થળે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દોડી આવી ટ્રાફિકને હળવો કર્યો હતો. મૃતદેહને પીએમ અર્થે ખસેડી પોલીસે વધુ તપાસ આરંભી હતી. ભરૂચ અંકલેશ્વરને જોડતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર શુક્રવારના રોજ બપોરે અજાણ્યા વાહનની ટક્કરે યુવાનનું મોત નીપજ્યું હતું. મૂળ રાજસ્થાનના સુખસિંહ બાઇક લઈ વાલિયા ચોકડીથી રાજપીપળા ચોકડી તરફ ભરૂચ રોડ પર પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અજાણ્યા વાહન ચાલકે પૂરપાટ આવી તેની બાઇકને ટક્કર મારતા તે રોડ પર પટકાયા હતા અને ગંભીર ઇજાના પગલે તેમનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ઘટના અંગે બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પ્રાથમિક મૃતદેહને પીએમ અર્થે ખસેડી અકસ્માતગ્રસ્ત બાઇક રોડ સાઇડ પર કરી વાહન વ્યવહાર કાર્યવંત કર્યો હતો. તેમજ મૃતકના આધાર કાર્ડના આધારે ઓળખ કરી તેના પરિવારજનોને સંપર્ક કરી ગુનો નોંધવાની તજવીજ શરૂ કરી હતી. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અને સમાચાર, તો જોતા રહો ctnews.
અંકલેશ્વરની મુખ્ય પોસ્ટ ઓફિસમાં છેલ્લા એક મહિનાથી આધાર કાર્ડ સેન્ટર બંધ હાલતમાં છે. કોમ્પ્યુટર અને પ્રિન્ટર બગડી ગયું છે, પણ રિપેર કરવામાં આવતું નથી. પોસ્ટ ઓફિસ બહાર આધાર સેન્ટર બંધ હોવાનું બોર્ડ લગાવી સંતોષ માનવામાં આવી રહ્યો છે. દેશના નાગરિકો એક યુનિક આઈડી રૂપે આધાર કાર્ડ અગત્યના દસ્તાવેજ પુરાવા તરીકે ઉપયોગ કરી રહ્યા છે, જે હવે બેંક હોય કે પછી કોઈપણ સરકારી કચેરી, શાળા, કોલેજ કે પછી બુકિંગ માટે જરૂરી બન્યું છે. ત્યારે અંકલેશ્વર શહેરના ચૌટા બજાર ખાતે આવેલ મુખ્ય પોસ્ટ ઓફિસમાં છેલ્લા એક મહિનાથી આધાર કાર્ડ સેન્ટર જ બંધ હાલતમાં છે, જેને લઈ પોતાના આધાર કાર્ડ અપડેટ કરાવવા કે નવા કઢાવવા માટે આવતા નાગરિકોને અગવડતા પડી રહી છે. અંકલેશ્વર શહેરમાં એસબીઆઈ અને કોટક બેંકમાં આધાર કાર્ડ અપડેટ કરાઈ રહ્યા છે, ત્યાં લોકોને ટોકન સિસ્ટમનો અનુભવ સાથે ફેરાવો પડી રહ્યો છે. આ વચ્ચે પોસ્ટ ઓફિસ પર આધાર કાર્ડ સેન્ટર બંધ થઈ જતા લોકોએ પોતાનો આધાર કાર્ડ માટે જીઆઈડીસી તરફ આવેલ તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે ત્રણ કિલોમીટરનો ફેરાવો કરી રહ્યા છે. એટલું જ નહીં, ત્યાં પણ સવારથી જ લાઇન પડી જાય છે. જો સર્વર ડાઉન થાય તો કલાકો સુધી બેસી રહેવું પડે છે. આ અંગે અંકલેશ્વર પોસ્ટ ઓફિસ પર તપાસ કરતા પોસ્ટ ઓફિસના ગેટ પર જ આધાર કાર્ડ સેન્ટર બંધ હોવાના પાટિયા ઝૂલી રહ્યા છે. આ અંગે પોસ્ટ ઓફિસના મુખ્ય અધિકારીનો સંપર્ક કરતા તેઓએ આ અંગે સત્તાવાર કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો અને આ સેન્ટર એક મહિના ઉપરાંતથી બંધ છે. કોમ્પ્યુટર બગડી ગયા બાદ રિપેર થયું નથી, ચાલતું નથી અને પ્રિન્ટર પણ બગડી ગયું છે, જેને લઈ સેન્ટર બંધ છે અને જિલ્લાની મુખ્ય પોસ્ટ ઓફિસમાં લેખિતમાં જાણ કરી દેવામાં આવી છે, ત્યાંથી જ નિર્ણય લેવામાં આવશે તેવો જવાબ આપી રહ્યા છે. ત્યારે પોસ્ટ ઓફિસમાં આધાર કાર્ડ સેન્ટર વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી માંગ લોકો ઉઠાવી રહ્યા છે. ભરૂચ આરએસ દલાલ હાઈસ્કૂલ ખાતે મામલતદાર કચેરી દ્વારા સરકારના આદેશ અનુસાર રાશન કાર્ડ ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ આરએસ દલાલ હાઈસ્કૂલ ખાતે સરકારના આદેશ અનુસાર મામલતદાર કચેરીના સહયોગથી ભરૂચ સિટી વિસ્તારમાં વોર્ડ નંબર નવ, દસ અને અગિયારના લાભાર્થીઓ માટે આજે ration card e K Y C camp યોજાયો હતો. રેશન કાર્ડ ઈ કેવાયસી કેમ્પમાં આ વિસ્તારના દુકાનદારોએ સમગ્ર વોર્ડના લાભાર્થીઓ માટે સુચારુ વ્યવસ્થાનું આયોજન કર્યું હતું. અહીં વસવાટ કરતા લાભાર્થીઓએ રાશન કાર્ડના કેમ્પમાં બહોળા પ્રમાણમાં સહભાગી થયા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા મોઝમ બોમ્બેવાળાએ જહેમત ઉઠાવી હતી.
આજ રોજ તારીખ ત્રણ એક બે હજાર પચીસ વોર્ડ નંબર નવ, વોર્ડ નંબર દસ અને વોર્ડ નંબર અગિયારના અંદર મામલતદાર સાહેબની સીધી સૂચના અનુસાર એમના નાયબ મામલતદાર ઉર્વશીબેનની હાજરીમાં અને મામલતદારના સ્ટાફ સાથે આ વિસ્તારના દુકાનદારો ભેગા મળી આજ રોજ આર એસ દલાલ સ્કૂલ ખાતે ઈ કેવાયસીનો કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે. એ બદલ આ વિસ્તારના લોકો તરફથી હું મોઅઝમ બોમ્બેવાલા દરેક જણનો અને મામલતદારશ્રીનો આભાર વ્યક્ત કરું છું.
ઉત્તરાયણ પર્વમાં ચીકી આરોગવાની અનોખી પરંપરા ચાલી આવે છે, ત્યારે છેલ્લા ઘણા વર્ષોથી વિવિધ વેરાયટીની ચીકી બનાવી ભરૂચનો એક પરિવાર આર્થિક ઉપાર્જન મેળવી રહ્યો છે. ભારતીય તહેવારોમાં વિવિધ તહેવારો સાથે ખાણીપીણીની અવનવી વાનગીઓ અને ખાદ્ય સામગ્રી અતૂટપણે વણાઈ ગઈ છે, ત્યારે અવકાશી યુદ્ધના પર્વ ઉત્તરાયણમાં ઊંધિયા જલેબીની સાથે ચીકી અને બોરનું મહાત્મય જોવા મળે છે. તેવામાં ખારી સિંગ માટે પ્રખ્યાત ભરૂચમાં ચીકીનું ખૂબ મોટા પાયે ઉત્પાદન અને વેચાણ થાય છે. એક સમયે માત્ર ગોળ અને સિંગ કે તલની ચીકી જ મળતી હતી, પરંતુ હવે ડ્રાયફ્રૂટ, સિંગ માવા, રાજગરા, તલ, કોપરા તેમજ ચોકલેટ સહિત વિવિધ ફ્લેવરની ચીકી જોવા મળે છે. ભરૂચ શહેર તથા જિલ્લામાં ખૂબ મોટા પાયે ચીકીનો ગૃહ ઉદ્યોગ ધમધમે છે. કેટલાય પરિવારો ચીકી બનાવી ઉત્તરાયણમાં તેનું વેચાણ કરી આર્થિક ઉપાર્જન મેળવી જીવન નિર્વાહ કરે છે. ભરૂચ શહેરમાં દાંડિયા બજારમાં વર્ષોથી આધુનિક જમાનામાં પણ હાથથી જ ચીકી બનાવી વેચતા નાનુભાઈ જણાવી રહ્યા છે કે લોકો પહેલા કરતાં ચીકીની ઓછી ખરીદી કરી રહ્યા છે. જોકે ઉત્તરાયણ પૂર્વે અંતિમ દિવસોમાં હજુ ચીકીની માંગ વધશે તેવી આશા તેઓ સેવી રહ્યા છે.
પચીસથી ત્રીસ વર્ષથી આ ચીક્કીના ધંધામાં ધંધો કરું છું. એમાં અમે ચીક્કી બનાવે છે, મલાઈ ચીક્કી છે, ડ્રાયફ્રૂટ છે, કોકોનટ છે, તલગુળ છે, ચોકલેટ છે, ડ્રાયફ્રૂટ છે. ઘણી બધી વિવિધ સ્વાદમાં ચીક્કીઓ બનાવીએ છીએ. ગયા વર્ષ કરતાં આ વખત ધંધો ઠંડી ધીરે ધીરે પછાડીથી પડી છે, ધંધો ઓછો છે, મટીરિયલમાં ભાવ વધારે છે, તે છતાં બી એ જ ભાવે અમે હમણાં ચલાવી રહ્યા છીએ.
વાગરાના સાયખા કેમિકલ ઝોનમાં કેમિકલ ભરેલ ટેન્કર પલટી જતા દોડધામ મચી જવા પામી હતી. ઘટનાને પગલે પોલીસ અને મામલતદાર સ્થળ ઉપર દોડી ગયા હતા. જોકે મહામુસીબતે કલાકોની જહેમત બાદ ટેન્કરને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવતા કંપની સંચાલકો અને તંત્રએ રાહતનો દમ લીધો હતો. વાગરા સાયખા કેમિકલ ઝોનમાં રસ્તાનું નવીનીકરણની કામગીરી ચાલી રહી છે. દહેજની શિવા ફાર્મા કંપનીમાંથી કેમિકલ ભરેલ ટેન્કર ગતરોજ સાયખાની ધર્મજ કંપનીમાં જવા નીકળ્યું હતું. સાંજના સમયે સારણ અને સાયખાની વચ્ચે સામેથી આવતા વાહનને સાઈડ આપવા જતા ડ્રાઈવરે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા ટેન્કર રોડની બાજુમાં કાંસમાં પલટી મારી ગયું હતું. ટેન્કરમાં મોટી માત્રામાં એથેનાઇલ ક્લોરાઇડનો જથ્થો ભરેલો હોવાની માહિતી સાંપડી હતી. ટેન્કર પલટી જવાના કારણે માર્ગ અવરોધાતા વાહન ચાલકો કલાકો સુધી અટવાઈ ગયા હતા. ઘટનાની ગંભીરતા સમજી શિવ ફાર્મા અને ધર્મજ કંપનીના સેફ્ટી વિભાગ અને જવાબદાર કર્મચારીઓ મધરાત સુધી ટેન્કરને સહી સલામત રીતે ખસેડવામાં ન આવે ત્યાં સુધી રોકાયા હતા. ટેન્કરને બહાર કાઢવા બે મોટી ક્રેન અને એક જેસીબીની મદદ લેવામાં આવી હતી. ટેન્કરને મહા મુસીબતે સાત કલાકની જહેમત બાદ સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યું હતું. ટેન્કર પલટી મારતા એક તબક્કે દોડધામ મચી જવા પામી હતી. અકસ્માતમાં ચાલકનો પણ આબાદ બચાવ થયો હતો. ટેન્કરમાં કોઈપણ ભંગાણ નહીં સર્જાતા બેઉ કંપની સત્તાધીશોએ રાહતનો દમ લીધો હતો. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારીના ભાગરૂપે મેસેજ મળતા જ વાગરા પીઆઈ એસડી ફુલતરિયા તેમની ટીમ સાથે સ્થળ પર દોડી ગયા હતા અને સ્થળ ઉપર પહોંચી વાગરા મામલતદારે ક્યાસ મેળવ્યો હતો.
અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા ગામની સીમમાં આવેલ ખેડૂતોના ખેતરમાં આવેલ ત્રણ બોરવેલમાંથી ત્રણ સબમર્સિબલ મોટર સાથે કેબલ વાયર તેમજ અન્ય એક ખેડૂતના ખેતરમાં આવેલ બોરવેલમાંથી એક સબમર્સિબલ વાયર મળી કુલ એક લાખ અઢાર હજારની થયેલી ચોરીમાં શહેર એ ડિવિઝન પોલીસે ચાર ઇસમોની ધરપકડ કરી ત્રણ મોટર કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના જૂના બોરભાઠા ગામની સીમમાં આવેલ સંદીપ જમિયતભાઈ પટેલના ખેતરમાં ચાર બોરવેલ પૈકી ત્રણ બોરવેલમાંથી રૂપિયા બ્યાસી હજારની ત્રણ સબમર્સિબલ મોટર સાથે રૂપિયા નવ હજારના કેબલ વાયરની ચોરી થઈ ગઈ હતી. તેમજ અન્ય એક ખેડૂત હિતેશ આહિરના ખેતરમાં પણ બોરવેલમાંથી રૂપિયા ચોવીસ હજારની સબમર્સિબલ મોટર અને ત્રણ હજારના કેબલ વાયરની ચોરી થઈ ગઈ હતી. જે અંગે સંદીપ પટેલે શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા એક લાખ છ હજારની ચાર મોટર અને બાર હજારના કેબલ વાયર મળી કુલ રૂપિયા એક લાખ અઢાર હજારની ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન શહેર એ ડિવિઝન પોલીસને મળેલી માહિતીના આધારે આંબોલી રોડ ઉપર આવેલ ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા અતાઉલ્લા રહેમાન બાબુસા અને જૂના બોરભાઠા ગામના તુષાર વિનોદ વસાવા, બાદલ મંગા વસાવા અને આકાશ લવઘણ વસાવાને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેઓ પાસેથી ત્રણ સબમર્સિબલ મોટર કબજે કરી અન્ય મુદ્દામાલ રિકવર કરવા વધુ તપાસ હાથ ધરાઈ છે. અંકલેશ્વરના દઢાલ ગામ ખાતેથી ભરૂચ એલસીબી પોલીસે વરલી મટકાનો જુગાર રમતા ચાર જુગારીઓને ઝડપી પાડી અઢાર હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન દઢાલ ગામના ખાડી ફળિયામાં આવેલ ખુલ્લી જગ્યામાં આંકડાનો જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે દરોડા પાડ્યા હતા. એલસીબી પોલીસે સ્થળ ઉપરથી ગામના સાજિદ અહેમદભાઈ શાહ, ફતેહસિંહ સુકાભાઈ વસાવા અને અર્જુન માનસિંહભાઈ વસાવા તેમજ દાહિયા ચીમનભાઈ વાઘેલાને ઝડપી પાડ્યા હતા. સ્થળ ઉપરથી રોકડા રૂપિયા કુલ અઢાર હજારનો મુદ્દામાલ કબજે કરી અન્ય એકને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસને હવાલે કર્યા હતા. આઈસીડીએસ શાખા ભરૂચ ઘટક બે પશ્ચિમ સેજો વોર્ડ એક કેન્દ્ર બે સંતોષી વસાહત આંગણવાડીમાં ભણતા નાના ભૂલકાઓને ડિજિટલ શિક્ષણ આપવાના આશય સાથે રોટરી ક્લબ ભરૂચ હેરિટેજ દ્વારા એક બેતાલીસ ઇંચનું ટીવી અર્પણ કરવાનો કાર્યક્રમ આજ રોજ યોજાયો હતો. ક્લબના ઉપપ્રમુખ રોટેરિયન ડોક્ટર સોહેલ વાઝાના હસ્તે રિબિન કાપી ટીવી સ્ટાર્ટ કરાતા હાજર નાના બાળકોએ અનેરા આનંદ સહ તાલીઓ વગાડી અનેરી પલને વધાવી લીધી હતી. આ પ્રસંગે club secretary Rotarian Samir Patel, service chair Rotarian Ayubbhai Patel અને રોટરી ક્લબ ભરૂચના તત્કાલીન પ્રમુખ રિઝવાના જમીનદાર, ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય અને the United Muslim association ભરૂચના પ્રમુખ સૈયદ ઝૈનુદ્દીન કોન્ટ્રાક્ટર તથા યુએમએના સેક્રેટરી ઇમ્તિયાઝ ખાન પઠાણ ઉપસ્થિત રહ્યા હતા. રોટરી ક્લબ ભરૂચ હેરિટેજના પ્રમુખ ડોક્ટર ઇરફાન પટેલે આ તકે ટેલિફોનિક શુભેચ્છાઓ પાઠવી હતી. અંતમાં આંગણવાડીની શિક્ષિકા શહેનાઝબેને આભાર વ્યક્ત કર્યો હતો.
આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામે શાસ્ત્રોક્ત વિધિ સાથે ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે બે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાણીપુરા રોડ સાત પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે નવો બનાવવામાં આવશે. છેવાડાના ગામડાના રોડનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય ડીકે સ્વામીએ જણાવ્યું હતું કે ભાજપ છેવાડાના માનવીની ચિંતા કરે છે. ભાજપ હંમેશા છેવાડાના માનવી સાથે રહે છે. ઉપરાંત ભાજપ સરકાર એવી છે, જ્યારે વહેંચવાનું આવે ત્યારે સમભાગે વહેંચી આપે છે, જેથી છેવાડાના ગામનો પણ વિકાસ થઈ શકે. આ પ્રસંગે તેમણે હાજર કોન્ટ્રાક્ટરોને પણ રોડના કામની ગુણવત્તા જાળવી રોડ લાંબા સમય સુધી ટકી રહે તેવો ગુણવત્તાવાળો બનાવવા અપીલ કરી હતી. આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, આમોદ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ વસંત પ્રજાપતિ, માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર સુનિલ શાહ, જૂના દાદાપોર ગામના સરપંચ મહેન્દ્રસિંહ ઠાકોર તેમજ આસપાસના ગામના સરપંચો, આગેવાનો અને ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જૂના દાદાપોર ગામના સરપંચ મહેન્દ્રસિંહ ઠાકોરે ધારાસભ્ય ડી કે સ્વામીનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ દાદાપોર ગામે જંબુસર મત વિસ્તાર, આમોદ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડી કે સ્વામી આજે રોડનું ખાતમુહૂર્ત કરવા દાદાપોર ગામે આવેલ હતા. એમની સાથે તમામ સંગઠનની ટીમ પણ આવેલી અને જૂના દાદાપોરથી આમોદનો રોડ ચાર કરોડ ચાલીસ લાખનો મંજૂર થયેલ છે. તેનું તમામ ટીમ કોન્ટ્રાક્ટરો કોન્ટ્રાક્ટર સહિત ખાતમુહૂર્ત કરી સ્વામીશ્રી અહીંથી નીકળે છે. અને રાનીપુરાથી રામેશ્વરનો ત્રણ કરોડ વીસ લાખનો રસ્તા મંજૂર કરેલ છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના પતંગના રસિકો માટે પતંગ બનાવતા એકમાત્ર પતંગવાળા પરિવાર ઉત્તરાયણના બે મહિના પહેલા હાથ બનાવટથી અવનવી પતંગ બનાવી બજારમાં વેચીને ગુજરાન ચલાવે છે. સમય વીતતા પતંગવાળા પરિવારમાં હવે માત્ર એક જ વ્યક્તિ બચ્યા છે. તેમના બાદ પેઢીના કોઈને પણ પતંગ બનાવવામાં રસ ન હોય. જ્યાં સુધી શરીરમાં જાન રહેશે ત્યાં સુધી પતંગ બનાવીશ કહેતા હોવાનું ગુલામ મોહમ્મદ પતંગવાળા. ભરૂચ જિલ્લાના મંગલેશ્વર ખાતે આવતીકાલથી પ્રખ્યાત કથાકાર મોરારી બાપુની કથાનો પ્રારંભ. ત્રીજી જાન્યુઆરીના રોજ મોરારી બાપુ હેલિકોપ્ટર દ્વારા મંગલેશ્વર ગ્રાઉન્ડમાં આવી પહોંચ્યા. ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. અંકલેશ્વર પાલિકાનું નવું સિવિક સેન્ટર છેલ્લા એક સપ્તાહથી નાગરિકોની રાહ જોઈ છે. સેન્ટર શરૂ થયાને સપ્તાહમાં એકમાત્ર નાગરિકે સેન્ટરની મુલાકાત લીધી. પચીસમી ડિસેમ્બરના રોજ સિવિક સેન્ટરનું સીએમ ભૂપેન્દ્ર પટેલે ઓનલાઈન લોકાર્પણ કર્યું હતું. સાત સભ્યોનો સ્ટાફ પાલિકાના વેરાથી લઈ જન્મ, મરણ અને લગ્નની નોંધ સાથે પાલિકાની વિવિધ સેવાઓની સુવિધા આપવા બેઠા, પણ નાગરિકો અજાણ.
અંકલેશ્વરના નેશનલ હાઈવે નંબર ઉડતાલીસ પર અજાણ્યા વાહનની અડફેટે બાઇક સવાર ઈસમનું મોત. મૃતદેહને પીએમ અર્થે ખસેડી પોલીસે વધુ તપાસ આરંભી. અંકલેશ્વરની મુખ્ય પોસ્ટ ઓફિસમાં જ છેલ્લા એક મહિનાથી આધાર કાર્ડ સેન્ટર બંધ. કોમ્પ્યુટર અને પ્રિન્ટર બગડ્યું પણ રિપેર જ ન થયું. પોસ્ટ ઓફિસ બહાર આધાર સેન્ટર બંધ હોવાનું બોર્ડ લગાવી સંતોષ માન્યો. સ્થાનિક પોસ્ટ માસ્ટરનો સત્તાવાર કંઈ પણ કહેવાનો ઇનકાર. મુખ્ય કચેરીમાં પૂછોની રટણ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.